નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. આગામી દિવસોમાં યોજનાર ભગવાન શ્રી જગન્નાથજીની ચુમ્માળીસમી રથયાત્રા અને મુસ્લિમ સમુદાયનું નવું વર્ષ મહોરમના પર્વને લઈ આજરોજ ડીસીપી ઝોન ચારમાં સમાવિષ્ટ સિટી કારેલીબાગ, કુંભારવાડા, બાપોદ, વારસિયા સહિતના પોલીસ સ્ટેશનોની એક સંયુક્ત બેઠકનું આયોજન વડોદરા શહેરના કારેલીબાગ શ્રી લોહાણા સેવા મંડળના શેઠ શ્રી હરિલાલ સત્સંગ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત બંને તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ, સલામતી, ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. અને આ બેઠક દરમિયાન બંને કોમોના આગેવાનો, એફપીઓ મિત્રો, વડીલો અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કવિતાઓ કેવી છે? શું કહો છો? તળાવની સફાઈ માટે અત્યારથી જ ગોઠવી દઈએ છીએ, બરાબર. બીજો ક્યાંથી અહીંયા કરવામાં આવેલો છે? ત્યાં અમને લાગ્યું કે અહીંયા સારું ક્લિનિંગ કરવાનું છે. જ્યાં મકાન કન્સ્ટ્રક્શન હતું ત્યાં બધું પડ્યું હતું કચરું કે જેને પથ્થર મારવામાં ઉપયોગ કરી શકાય, મિસાલ તરીકે એ વસ્તુ હતી.
વધારે સમય ના લેતા. જય હિન્દ.
સમામાંથી કોઈ આયોજક આવ્યો છે રથયાત્રાના? ત્યાં અમને લાગ્યું કે અહીંયા સારું ક્લિનિંગ કરવાનું છે. જ્યાં મકાન કન્સ્ટ્રક્શન હતું ત્યાં બધું પડ્યું હતું કચરું કે જેને પથ્થર મારવામાં ઉપયોગ કરી શકાય, મિસાલ તરીકે એ વસ્તુ હતી.
જે આજની મિટિંગમાં પોલીસ દ્વારા શું સૂચનો કરવામાં આવ્યા?
આજની મિટિંગમાં એ સૂચન આપ્યું છે કે રથયાત્રાનો જે તહેવાર આવે છે, રથયાત્રા પછી જે મોહરમનો તહેવાર આવે છે, એ માટે ખાસ સૂચન આપી છે કે આ તહેવારોમાં બધા એમને સાથ સહકાર આપે. પોલીસ ખાતું આપણી જોડે છે, આપણાના સપોર્ટમાં આપણી જોડે ઊભો રહે છે, તો એમની ખભેથી ખભે મેળવી અને એમની જોડે ઊભું રહેવાની આપણી પણ ફરજમાં આવે છે. અને કોઈ તહેવારોમાં હિન્દુ હોય કે મુસ્લિમ, બંને તહેવાર એક જ છે, કોઈ તહેવાર અલગ છે નહીં. બંને સાથે મળીને બંને તહેવારો જોડે ઉજવીએ અને વડોદરાની જે શાંતિ છે તે ડહોળાય નહીં, એને ખાસ ધ્યાનમાં રાખવા માટે આ મિટિંગ માટે અમને અત્રે અહીંયા ઉપસ્થિત થયેલા હતા.
આપનો પરિચય?
મારું નામ હરદેવસિંહ ચૌહાણ છે.
જે આજની મિટિંગમાં પોલીસ દ્વારા શું સૂચનો કરવામાં આવ્યા અને આપ દ્વારા અ, કયા સુઝાવો આપવામાં આવ્યા?
આજ રોજ આપ લોકોની માધ્યમથી જણાવવા માગું છું કે ઝોન ફોર મેડમ મમૈયા મેડમે મિટિંગ લીધેલી અને મિટિંગમાં રથયાત્રાની શોભાયાત્રા માટે ચર્ચા વિચારણા થઈ છે. કઈ રીતના સારી રીતે પ્રસંગ પૂરું પડે એ બાબતની આ મિટિંગ હતી અને આ મિટિંગના અંદર દરેક સમાજના વ્યક્તિઓ હાજર હતા અને બધાએ જ બાહેધરી આપી છે કે રંગે ને ચંગે આ તહેવારને સારી રીતે મનાવીશું અને બધા એક થઈને આ તહેવારને મ- અ, મનાવીશું અને સ્વાગત કરીશું.
આગામી રથયાત્રા તહેવાર અનુસંધાને ઝોન ફોર વિસ્તારના તમામ સાથે સાત પોલીસ સ્ટેશને આજે શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. બેઠક કારેલીબાગ પોલીસ વિસ્તારમાં લેવામાં આવેલી હતી. જે વિસ્તાર કારેલબાગમાંથી પસાર થઈ રહ્યો છે રથયાત્રાનો, એ વિસ્તાર મચ્છીપીઠનો નાકો અને નાગરવાડા અને બધું વિસ્તાર આવે છે, જ્યાં સેન્સિટિવ વિસ્તાર છે અને બહોળા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવે છે. આ બંદોબસ્તને લઈને અને કઈ રીતે શાંતિ સમિતિના સભ્યો એમાં કાર્યરત રહેશે, એમને શું કાર્યવાહી કરવાની છે, બધી સૂચના આપવામાં આવેલી હતી. રથયાત્રાના રૂટનું આજે નિરીક્ષણ કરવામાં આવેલું હતું. રૂટ ઉપર તમામ નીચે લટકતા વાયરો, જીબીના વાયરો, કેબલના વાયરો, જર્જરિત મકાનો તેમજ જે ઝાડ વધી ગયો એને પ્રુનિંગ કરવા માટેની અલગ અલગ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું અને તે તે મુજબ બધા ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ શાંતિ સમિતિની બેઠકમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એની માટે તમામ શાંતિ સમિતિના સભ્યો પોતપોતાની ફરજના ભાગરૂપે જે જે જગ્યાએ ઊભા રહેશે ત્યાં ઊભા રહી અને પોલીસની મદદમાં રહેશે એવી સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ રથયાત્રાના તહેવારના દિવસથી જ તાજિયાના આગમનની શરૂઆત થઈ જાય છે, તો એ બાબતે પણ તાજિયાના આગમન બાબતે પણ તમામને સૂચના આપવામાં આવેલી છે કે રથયાત્રાના તહેવારની જોડે જોડે આજે તહેવાર આવી રહ્યો છે એમાં પણ જરૂરી સૂચના આપેલી છે અને આ તહેવાર શાંતિ રીતે બંને તહેવાર ઉજવાય એની માટે દરેકને સૂચના આપેલી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।